આપણે હર્ષલભાઈને સાંભળીએ એની પહેલાં એક નાની વાત કહી દઉં કે પત્રકારો ઘણા પ્રકારના હોય છે. કોઈ સામાજિક સમાચારો કવર કરતા હોય, કોઈ રાજનીતિક સમાચારો કવર કરતા હોય, કોઈ સ્પોર્ટ્સના ખેલકૂદના સમાચારો કવર કરતા હોય, કોઈ આર્થિક સમાચારો કવર કરતા હોય. પરંતુ આપણા દેશના જે વીર જવાનો છે, આપણી ભારતીય સેના છે, આપણી જે સંરક્ષણ પ્રણાલી છે, આ ક્ષેત્રને કવર કરનારા બહુ જૂજ પત્રકારો છે. અને કદાચ આપણા ગુજરાતી ભાષામાં તો એવા પત્રકારો લગભગ 10 લાખમાં એક પત્રકાર મળશે. અને બીજી એક વાત કહું કે પત્રકારત્વની વાત આવે તો આજે ફાસ્ટ મીડિયાનો જમાનો છે. હું અત્યારે મીડિયાથી સંકળાયેલો વ્યક્તિ છે, એટલે અમને ખબર છે કે પત્રકારોને જે પ્રેસ not મોકલી દો એ સીધે સીધી પ્રેસ not ન્યૂઝવાળા છાપી લેતા હોય છે. જ્યારે હર્ષલભાઈની ખાસિયત અલગ છે. એમનું પત્રકારત્વ જુદું એટલા માટે છે કે તેઓ ફક્ત વાંચેલું કે સાંભળેલું નથી લખતા, કે તે ફક્ત વાંચેલું અને સાંભળેલું બોલતા નથી, એ પ્રત્યક્ષ ત્યાં જગ્યાએ જઈ એનો અભ્યાસ કરે છે, એમની આંખોથી જોએ છે, એનું અવલોકન કરે છે અને ત્યારબાદ એને શબ્દોમાં મઠારે છે. વિશ્વની સૌથી ઊંચી યુદ્ધભૂમિ સિયાચીન, બધાને ખબર જ હશે, ભારત અને પાકિસ્તાનનું પાછળ આપણે, હું પાછળ જે વિનંતી કરીશ કે વાતો કરવી હોય તો સાહેબ પ્લીઝ, આ ક્વોલિટી કાર્યક્રમ છે, આપણે ફક્ત ચા બિસ્કિટ ખાવા માટે જ આપણે ઉપસ્થિત નથી રહ્યા. આ ભલે આજે ઓછા લોકો આવ્યા છે, પણ આ ક્વોલિટી કાર્યક્રમ છે, આ ક્વોન્ટિટીમાં નથી, આ ક્વોલિટી કાર્યક્રમ છે. આ રસનો વિષય છે, ભારતીય સંરક્ષણ ક્ષેત્ર આ રસનો વિષય છે. તો વિશ્વની સૌથી ઊંચી યુદ્ધભૂમિ એટલે સિયાચીન, 19,000 ફૂટની ઊંચાઈએ, જ્યાં ભારત અને પાકિસ્તાન વચ્ચે છમકલા અને બધું ઘણું બધું ચાલતું હોય છે. આ સિયાચીન ક્ષેત્રમાં આપણા ભારતીય સેનાના જવાનો કેવી રીતના રહે છે, ક્યારે જાગે છે, ક્યારે સૂવે છે, કેવી રીતના પેટ્રોલિંગ કરે છે, શું ખાય છે, શું પીએ છે, શું પહેરે છે, એમના પર કેટલો બોજો હોય છે. વિચાર કરો, -40 ડિગ્રી, 50 ડિગ્રી એવી ઠંડીમાં આપણા સેનાના જવાનો પોતાના કંધા ઉપર જ્યારે 25-25, 30-30 કિલો વજનનો બોજો લાદી અને જ્યારે પેટ્રોલિંગ કરતા હોય છે, કેવી વિષમ પરિસ્થિતિ હોય છે.
એ દરેક લોકોને ખબર જ છે, પણ હર્ષલભાઈની ખાસિયત એ છે કે તેમણે પોતાની પ્રત્યક્ષ નજરેથી જોયું. અને આપને જાણીને આનંદ આવશે કે એ જો હર્ષલભાઈ જ્યારે સિયાચીન જતા હતા ને, ઉપર ગયા જ્યારે, તો એમને ભારતીય સેના દ્વારા હેલિકોપ્ટરમાં લઈ જવાની ઓફર આપવામાં આવી હતી. એ કદાચ એમના મોઢે નહીં બોલે, પણ એક વાચક તરીકે, એમના ચાહક તરીકે મને ખબર છે. એમને હેલિકોપ્ટરમાં જવાની ઓફર આપવામાં આવી હતી, જેમને એમણે નમ્રતાપૂર્વક એમનો અસ્વીકાર કર્યો અને આપણા ભારતીય અન્ય જવાનોની જેમ તેઓ આટલી ઊંચાઈ ઉપર પોતે ચડીને ત્યાં ગયા હતા. તો આપણે આજે આ વ્યક્તિને સાંભળવાના છે. આ થોડીક પૂર્વ ભૂમિકા બાંધવાની જરૂર એટલે હતી કે મેં પહેલાં જ કીધું કે અત્યારે અહીંયા આપણે ક્વોન્ટિટીમાં નહીં પણ ક્વોલિટી પર્સન આપણે બધા ચાહકો, રસિકો આપણે ભેગા થયા છે. આપણે શીરો બનાવીએ તો હર્ષલભાઈ, એક ઘઉંનો શીરો હોય, એક રવાનો શીરો હોય. તો આ રવાનો શીરો છે. પાછા રવાના શીરામાં ડાલડા ઘી પણ હોય અને દેશી ઘી પણ હોય. તો આ દેશી ઘી છે અને દેશી ઘીના રવાના શીરામાં જ્યારે થોડુંક થોડુંક ઉપર ડ્રાયફ્રૂટ નાખેલું હોય, એલચી નાખેલી હોય, તો એની મજા કંઈક અલગ છે. તો આજે આપણે સાચા દેશી ઘીનો ડ્રાયફ્રૂટ નાખેલો દેશી ઘીનો રવાનો શીરો ખાવાનો છે. તો આપણે તૈયાર છીએ? તો હું હર્ષલભાઈને વિનંતી કરીશ કે તેઓ એમના જે એમની સફર છે ભારતીય સેના સાથેની, આપણી સંરક્ષણ પ્રણાલીનો અભ્યાસ છે, એ અભ્યાસમાંથી એ બધું બધું તો અત્યારે નિચોડ નહીં કરી શકે, કારણ કે એના માટે તો ઘણા મહિનાનો મહિના એમનો. આ પણ એક આ સાધક છે, સત્સંગી છે, આ સત્સંગ છે. ભારતીય સેના વિશે કરવું એ સાધના છે. તો એ તો આપણે ઘણો ટાઈમ એમને બેસવું પડે, એમને વાંચવું પડે, પણ એમાંથી થોડુંક જે પણ ઉપસ્થિત અમારા રસિકો છે એને આપના સફરનો આસ્વાદ અપાવશો એવી વિનંતી. આપણે જોરદાર તાળીઓથી આપણા હર્ષલભાઈને વધાવી લઈએ. હર્ષલભાઈ પુષ્કર્ણા.